ચેસ કોણ રમે કેરમ કોણ રમે અહીંયા આગળ ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય કોઈ નહીં રમતું બધાના પત્તા જ રમવા છે આ છે દરિયાપુર નું મનપસંદ જીમખાના કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે અંદર જે ગેમો એ રમવામાં આવે છે પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે ચીપો કાકા દરિયાપુર મનપસંદ અનેક વાર રેડ પડી ચુકી છે છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલા લેવા તૈયાર નથી હું આ જગ્યા નો માલિક છું આ જગ્યા હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી આ દરિયાપુર જીમ કાના નો ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગારી ખચાખ ખચાખચ ભરેલો છે ચાલો સરસ જુગાર આયા કાકા આ જગ્યા નો માલિક હું છું અહિયાં કોઈ જગ્યા એ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આવ્યા છો અહીંયા આગળ નીચે ચાલુ જ છે આ બધી જુઓ પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર અમે અહીંયા અંદર આવ્યા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે